મિત્રો, સત્તર સપ્ટેમ્બરે વડાપ્રધાન Narendra Modi નો જન્મદિવસ છે, ત્યારે સોળ અને સત્તર સપ્ટેમ્બરે પીએમ મોદી Gujarat માં રહેશે. આ સાથે જ સોળ અને સત્તર તારીખે મોટા તહેવારો હોવાથી શહેર પોલીસને ખાસ બંદોબસ્તમાં ફેરવવામાં આવી છે. દેશના વડાપ્રધાનની સુરક્ષાની કમાન સ્પેશિયલ સિક્યુરિટી ગ્રુપ એટલે કે SPG પાસે છે. તો મિત્રો, તમે જાણો છો કે શું છે SPG એક્ટ, SPG સુરક્ષા કોને મળે છે અને આ સુરક્ષાનો ખર્ચ કેટલો થાય છે? ત્યારે મિત્રો, આપણે જાણીશું કે પીએમ મોદીની એક દિવસની સુરક્ષાનો કેટલો ખર્ચ થાય છે. ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા કરવામાં આવી હતી. તેમની હત્યા બાદ અધિકારીઓએ નક્કી કર્યું કે વડાપ્રધાનને SPG દ્વારા સુરક્ષા આપવામાં આવે. આ માટે ઓગણીસો અઠ્યાસીમાં સંસદમાં SPG એક્ટ પસાર કરવામાં આવ્યો અને આ રીતે એસપીજીની રચના કરવામાં આવી. હાલમાં દેશમાં માત્ર વર્તમાન વડાપ્રધાનને જ SPG સુરક્ષા મળે છે. અગાઉ પૂર્વ વડાપ્રધાન અને તેમના પરિવારના સભ્યોને પણ SPG સુરક્ષા મળતી હતી, પરંતુ મોદી સરકારે કાયદામાં સુધારો કર્યો. તેમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે માત્ર વર્તમાન પીએમને જ SPG સુરક્ષા મળશે. SPG સુરક્ષામાં મોટો ખર્ચ થાય છે. હાલમાં પીએમની સુરક્ષા પર દરરોજ લગભગ એક કરોડ અને સત્તર લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. થોડા વર્ષો પહેલા PM MODI સિવાય સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને પણ SPG સુરક્ષા આપવામાં આવતી હતી. તેથી SPG સુરક્ષા પરનો ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો હતો. SPG Commando પીએમની ચાર સ્તરે સુરક્ષા કરે છે. પીએમની સુરક્ષા માટે એસપીજીના ચોવીસ કમાન્ડો તૈનાત હોય છે. SPG Commando સંપૂર્ણપણે automatic gun F N F બે હજાર એસોલ્ટ રાઇફલથી સજ્જ છે. તેની પાસે ગ્લોક સત્તર નામની પિસ્તોલ પણ છે. પીએમના કાફલામાં SPG જવાનોની સાથે એક ડઝન વાહનો પણ હોય છે. કાફલામાં બીએમડબલ્યુ સેવન સિરીઝની સેડાન, બીએમડબલ્યુ એક્સ થ્રી અને મર્સિડીઝ બેન્ઝ કારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કાફલામાં એમ્બ્યુલન્સ અને ટાટા સફારી જામર પણ છે. તો એસપીજીની સુરક્ષા વ્યવસ્થા કડક હોય છે, પરંતુ આમાં કેટલા જવાન હોય તેની સંખ્યા નક્કી કરવામાં આવતી નથી. ખતરાને ધ્યાનમાં રાખી તેમાં વધારો ઘટાડો કરવામાં આવે છે. PM MODI બુલેટ પ્રૂફ કારમાં સવાર હોય છે, તેમજ પીએમના કાફલામાં ડમી કાર પણ ચાલે છે. કાફલામાં લગભગ સો જવાન સામેલ હોય છે. તો પીએમ મોદીની સુરક્ષા માટે તૈનાત SPG કમાન્ડોનો પગાર ચોર્યાસી હજાર બસો છત્રીસ રૂપિયાથી બે લાખ ઓગણચાલીસ હજાર ચારસો સત્તાવન રૂપિયા છે. આ સિવાય તેમને બોનસ પણ આપવામાં આવે છે.